અમદાવાદના નિકોલમાં વિશ્વની પ્રથમ નક્ષત્ર મુજબની ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિમાં આયુર્વેદ અને વૃક્ષોનું ઘણું જ મહત્વ રહેલું છે. કોરોના બાદ લોકો ફરી એકવાર આયુર્વેદ તરફ વળ્યા છે, તેવા સમયે આ કથામાં આયુર્વેદને લઈને વૃક્ષોનું મહત્વ અને તેના ઉપયોગ અંગે પણ દર્શાવવામાં આવ્યું હતું.
આરએસએસને વર્તમાન સમયમાં એકસો વર્ષ પૂરા થયા છે. વિશ્વની અંદર શાંતિની સ્થાપના થતા એકસો ચુમ્માલીસનું વર્ષ ચાલે છે. યોગાનો જોગ સનાતન ધર્મના પ્રમુખ કેલેન્ડર પ્રમાણે ચૈત્ર માસ ચાલે છે. વિશ્વના તમામ જીવ ભૃગુ ઋષિએ જે આલેખન કર્યું છે, જેટલી વ્યક્તિઓ આ પૃથ્વી પર આવશે અને જે આવી ગઈ છે, જે આવવાની છે, એની સુખાકારી માટેનું એક જન્મકુંડલીનું આયોજન એમણે કરેલું છે. આનું નેટવર્ક કોની પાસે છે? તો કે દેવવૃક્ષો પાસે. મારી પાસે પર્યાવરણ વિભાગ છે, ધર્મ પરિષદ છે. માત્ર નવી પેઢીને હું એક મેસેજ આપવા માંગુ છું કે તમારું તમામ નેટવર્ક વૃક્ષો મારફત થશે. જેમ મોબાઈલ એક વિજ્ઞાને બનાવેલો સેટેલાઇટ છે, એમ યુનિવર્સલ કુદરતે બનાવેલો સેટેલાઇટ એ નક્ષત્ર છે. નક્ષત્રના માધ્યમથી, નક્ષત્રના વૃક્ષોના માધ્યમથી તમામ જીવ, આકાશ, પાતાળ અને ધરતીના તમામ જીવની સુખાકારી માટે, તંદુરસ્તી માટે, માનસિક, શારીરિક, આર્થિક સમગ્ર ભાવના સાથે વિશ્વના મહાન ગ્રંથના માલિક ભગવાન કૃષ્ણનું અહીંયા રસપાન કરવામાં આવ્યું છે. અમદાવાદ મધ્યે પ્રથમ દિવસે કેતુના નક્ષત્રમાં કેતુનું વૃક્ષ, અમદાવાદનું ભાલ ગણાતું ભાગવત વિદ્યાપીઠમાં કેતુનું વૃક્ષ સ્થાપન કરી ચોપન પ્રકારના સંકલ્પો સાથે આજે આનું સમાપન કરવામાં આવ્યું છે. મિત્રો, દુઃખની વાત એ છે કે વર્તમાન સમયમાં અમારી કથા દરમિયાન પુલવામામાં જે હુમલો થયો છે એ નિંદનીય છે. ભગવાન દિગવંત આત્માને શાંતિ આપે. પ્રશાસન એનું કામ કરવાની છે, અમને પણ ખબર છે. જેને પણ આવું દુષ્કૃત્ય, એન્ટી સોશિયલ એક્ટિવિટીનું નેટવર્ક જેના દિમાગમાં પકડાયું છે, એ નેટવર્ક વિશ્વ સંચાલન શક્તિ ડિસ્કનેક્ટ કરે એવી આ દિવસે મારી પ્રાર્થના છે. અને જે વ્યક્તિઓ આપણી વચ્ચેથી આપણા પ્રિયજનો ગયા છે એના માટે ભગવતના ચરણોમાં હું નતમસ્તક પ્રણામ કરી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને પ્રશાસનને એક મારો સંદેશો આપવા માંગુ છું કે પ્રશાસન એનું કામ કોઈ પણ વ્યક્તિ હોય મજબૂતાઈથી કરે એવી ભારતીય સનાતન ધર્મની સંસ્થા વતી એક નમ્ર પ્રાર્થના છે. વિશેષમાં આજે પૂર્ણાવતી સમયે એકસો આઠ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રના વૃક્ષો સિદ્ધ કરેલા આ ધરતી ઉપર તમામ જીવની સુરક્ષા માટે અમે કરવાના છીએ.
મહેશભાઈ વૈદ્ય તરીકે વર્ષોથી આયુર્વેદ સાથે જોડાયેલા હોવાથી લોકો વધુમાં વધુ આયુર્વેદ માહિતી મેળવે અને વધુમાં વધુ લોકો જાગૃત થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ કથાનું સાત દિવસ આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વમાં ક્લાઇમેટ ચેન્જ અને ઉનાળામાં ગરમીનો પારો વધી રહ્યો છે તેવા સમયે વૃક્ષોની કેટલી તાતી જરૂરિયાત ઊભી થઈ તેને પહોંચી વળવા લોકો વધુમાં વધુ વૃક્ષો વાવે તેની પણ અપીલ.
આ જે કથાનું આયોજન છે એ નક્ષત્ર આધારિત ભાગવત કથા જે વિશ્વમાં પ્રથમ વખત યોજાયેલી છે અમદાવાદના નિકોલ ખાતે. આ આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ લોકોને ગ્રહો અને નક્ષત્રોની માહિતી મળે અને પર્યાવરણને સંવર્ધન માટેની માહિતી મળે, વૃક્ષો આપણા નક્ષત્રોને અનુરૂપ કઈ રીતે આપણા જીવનમાં સારી ખરાબ અસરો ઉપસ્થિત કરે છે એની પણ લોકોને અવેરનેસ મળે અને ખાસ કરીને આયુર્વેદ, ધન્વંતરી, ભગવાન ધન્વંતરીનું આયુર્વેદ, જેનાથી વચ્ચેના થોડા સમય માટે લોકો ધીમે ધીમે વંચિત રહી ગયેલા હતા. કોરોના કાળ પછી સદભાગ્યે આપણા આયુર્વેદ તરફ લોકો પાછા વળ્યા છે. એ આયુર્વેદનું પણ લોકોને મહત્તમ નોલેજ મળે અને ફરીથી આપણી સંસ્કૃતિનું પુનઃસ્થાપન થાય અને સમગ્ર વિશ્વના તમામ જીવોના કલ્યાણ અર્થે આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. એ એની સૌથી વધારે મહત્વ અને વિશિષ્ટતા છે. અને ભાગવત સપ્તાહ એટલે કે બ્રહ્મની ઉપાસના સાથે સાથે રાષ્ટ્રની ઉપાસના, દેશભક્તિ, એ પણ આ ભાગવત સપ્તાહની સૌથી મોટી ઉપલબ્ધિ અને વિશેષતા છે.